નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજનો વિષય સાંભળતા જ યાદ આવેલી થોડીક પંક્તિઓ સાથે શરૂઆત કરીએ. આહા આવ્યું વેકેશન, જુઓ રજાની મજા, શું શું લાવ્યું વેકેશન, આવી મજાની રજા, રજાની મજા, મજાની રજા, રજાની મજા. અથવા બીજા જો શબ્દો યાદ કરીએ તો, વેકેશનમાં લેસન નામે કંઈ કરીશ નહીં પપ્પા, વેકેશનમાં લેસન નામે કંઈ કરીશ નહીં પપ્પા, ટીનિયા સાથે એ મજાના મારીશું મોટા ગપ્પા, ગિલ્લી દંડો પકડા પકડી ધમાલ ધમધમ ગોટો, લહેરથી રમશું સંગીત ખુરશી કબડ્ડીને ખોખો, સંતા કુકડી રમતા રમતા કરવા સૌના થપ્પા, વેકેશનમાં લેસન નામે કંઈ કરીશ નહીં પપ્પા. વેકેશન સામાન્ય રીતે આ શબ્દ બાળકોને સ્કૂલમાં મળતી રજાઓ સાથે વધુ સંકળાયેલો હોય છે, એટલે હમણાં સંભળાવેલી બાળગીતોની પંક્તિઓમાં જે વાત થઈ એ નિર્દોષ બાળકોના વેકેશનની વાત થઈ. પણ મોટેરાઓ માટે પણ વેકેશન કંઈ ઓછી કિંમતનું થોડું છે. જિંદગીની તેજ રફતારમાંથી મનગમતો સમય ચોરવાનો છે, એ છે વેકેશન. ફિલ્મની રીલની જેમ આમ ફટાફટ વહી જતા આયુષ્યના વર્ષોમાં થોડી વધારે ઉર્જા, થોડું વધારે ઉમંગ અને થોડો વધારે ઉત્સાહ કરવાની જે તક આપે છે ને, એ છે વેકેશન. વેકેશન માટે કોઈ કવિએ લખ્યું છે કે આરામથી જીવવા દે જિંદગી હવે બે દિવસ, ઉંમરભર તારા ઈશારા પર જ નાચતો આવ્યો છું. અને જો ગુલઝાર સાહેબની પંક્તિઓને યાદ કરીએ તો એમાં પણ કંઈ આવી જ લાગણીઓની વ્યક્તિ થઈ અભિવ્યક્તિ થયેલી છે કે દિલ ઢૂંઢતા હૈ ફિર વોહી ફુરસત કે રાત દિન. આ ફુરસતના થોડા દિવસ અને રાત જે પોતાના નિર્ધારિત લક્ષ્ય સુધી પહોંચવા માટેની સજ્જતા કેળવવા માટેનો ખાલી સમય છે એ વેકેશન. શાસ્ત્રોમાં ભલે પરિશ્રમને પારસમણી કહેવામાં આવ્યું હોય, પરંતુ થોડોક વખત આવો આળસનો વૈભવ પણ માણવા જેવો હોય છે. તો ચાલો આજે આ આળસના વૈભવ સમા વેકેશનની વાત કરીએ. વેકેશનમાં શું કરશો? આ રસપ્રદ વિષય પરની આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા મોટિવેશનલ સ્પીકર, લાઈફ કોચ અને ટ્રેનર શ્રી દીપકભાઈ પંડ્યા. સ્વાગત છે દીપકભાઈ.
નમસ્કાર.
તથા ઈમેજ કન્સલ્ટન્ટ અને સોફ્ટ સ્કિલ કોચ શ્રીમતી સ્વપ્ના સાઈ, આપકા ભી હાર્દિક સ્વાગત હૈ. આજની ચર્ચામાં અને દૂરદર્શન સ્ટુડિયોમાં આપ બંને મહાનુભાવોનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ દીપકભાઈ આપને હું કરવા માંગીશ. જ્યારે વેકેશનની વાત આવે ત્યારે જેમ પહેલાં કીધું કે બાળકોની સાથે આ વેકેશન શબ્દ વધારે સંકળાયેલો છે, એટલે પહેલાં તો વેકેશન પડતું એટલે રમતોની ભરમાર ચાલુ થઈ જતી. થોડાક નામ પહેલાં કીધા પણ એમાં ગિલ્લી દંડો ને નાગોલચું, આઈસ પાઈસ, થપ્પો, લખોટી, ભમરડો, આ બધું જ રમતા અને ભર બપોરે ઉનાળાની આવી ભર ગરમીમાં છોકરાઓ રમતા, બાળકો તરીકે આપણે પણ રમતા, પણ ત્યારે ક્યારેય ગરમી લાગતી નહીં, ગરમીનો અહેસાસ થતો નહીં અને સમયનું ભાન પણ ક્યારેય ના રહેતું.
યસ,
એટલે આટલી ગરમીનો સમય આમ નીકળી જતો હતો એ રમત રમતા રમતા. પણ હવે જ્યારે વેકેશન પડે છે ત્યારે બાળકો કરતાં વાલીઓને વધારે ટેન્શન થઈ જાય છે કે ઓ, વેકેશન આવ્યું, હવે શું કરીએ?
કરીશું.
તો એની માટે આપ શું કહેશો?
વેકેશન એટલે જેમ વખતે કીધું એ પ્રમાણે કે ફુરસદનો સમય, ઘણો બધો સમય તમે ભણવા પાછળ, તમારું જે એજ્યુકેશન લેવાનું છે એના માટે તમે આપો જ છો.
હા. હમ
પણ હવે એવો સમય આવ્યો છે કે જેની અંદરથી તમે ઘણું ભણ્યા છો અને એ ભણેલી વસ્તુઓની અંદર નાના નાના ડોટ્સ અમુક અમુક બાકી રહે છે, જીવનની અંદર જરૂરિયાતવાળા છે, જીવનમાં આગળ જતાં એ કામ લાગે એવા છે.
હમ
એવા ઘણા બધા એવન્યુઝ છે કે એવન્યુને એક્સપ્લોર કરવાનો સમય એટલે વેકેશન.
હમ
જેમ તમે કીધું એ પ્રમાણે ગુલ્લી દંડા રમતા કે પછી આપણે લખોટીઓ રમતા કે નગલચું રમતા કે ભર બપોરે ખુલ્લા પગે દોડીને બોર વીણવા જતા રહેતા, આ આ બધા નાનપણના દિવસો મને અત્યારે એકદમ યાદ આવી જાય છે.
હમ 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 બિલકુલ, ગોલ્ડન ગોલ્ડન દિવસો, બિલકુલ.
ગોલ્ડન ગોલ્ડન ડેઝ બધા યાદ આવે. પણ એની અંદર પણ શું હતું કે એ જ્યારે સમય મળતો ને ત્યારે બે વસ્તુ આપણે શીખતા.
હા.
એક તો દરેક ગેમના માધ્યમથી આપણે આપણી લાઈફની અંદર શું શું વસ્તુઓ જીવનમાં કામની છે એ આપણે શીખતા, અને સાથોસાથ બાકીના જે સરાઉન્ડ્સની અંદર જે જે લોકો છે એ લોકો પાસે બીજી કઈ શક્તિઓ છે એ શક્તિઓનો અભ્યાસ કરવા માટેનો પણ આપણને પૂરતો સમય મળતો.
હમ હમ વાહ.
એક અભ્યાસક્રમ છે અને એક જીવન અભ્યાસ છે.
હમ
એટલે અભ્યાસક્રમ અને જીવન અભ્યાસને સાંકળવાનો જે સમય છે ને એ વેકેશન છે.
ક્યા બાત હૈ.
અને એ એ જેટલું આપણે કરીએ ને, કારણ કે જિંદગી તો બહુ જો એક અલગની જિંદગી છે કે એક તમે કીધું એટલે આ ગુલજાર સાહેબનો શેર કીધો એટલે મને એક શેર ઓર યાદ આવ્યો કે જિંદગી જબ ભી મુઝે લગા કે મેને તુજે પઢ લિયા, કે જબ જિંદગી જબ ભી મુઝે લગા કે મેને તુજે પઢ લિયા, કમબખ્ત ઉસી વખત તુને દૂસરા પન્ના ખોલ દિયા.
હમ હમ હાજી, હા, સહી.
એટલે એ બીજું પન્નું ખુલે એ પહેલાં જે કંઈ રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટને સમજવાનો, એ રિક્વાયરમેન્ટને જાણવાનો અને એ મોજ અને મસ્તી સાથે એક્સેપ્ટ કરવાનો સમય એટલે વેકેશન.
હા, બિલકુલ, બહુ જ સરસ વાત કહી. પણ અનફોર્ચ્યુનેટલી આજની જનરેશન, આજના બાળકોએ આ જેટલા નામ લીધા ને એમાંથી ઘણી બધી રમતોના નામ સાંભળ્યા નહીં હોય, અનફોર્ચ્યુનેટલી રમ્યા બી નહીં હોય. અને હવે કદાચ એવું રમત રમવા માટેનું મોકળું મેદાન પણ બાળકોને નથી મળતું, ના ઘર આંગણે કે ના સ્કૂલમાં. तो ऐसी हालत में सपना जी आप बताएं कि अगर बच्चों के लिए वेकेशन का कुछ प्लानिंग करना है तो क्या करना चाहिए?
हाँ जी, जैसे दीपक जी ने कहा है कि वेकेशन का अर्थ है कि हमारे रूटीन से हम कुछ अलग करें और अलग सीखें, हम अलग लाइफ स्किल्स सीखें।
हम्म हम्म
सो इसमें सबसे ज़्यादा इम्पॉर्टेंट है कि बच्चों को टेक्नोलॉजी से दूर रखना, आर्टिफिशियल इंटेलिजेंस से दूर रखना।
सबसे ज़्यादा सबसे बड़ी चैलेंज है अगर आज की आप बात करें तो।
<laughs> चैलेंज है। <laughs> हाँ, आज की जो वो स्क्रीन टाइम जो है, वो स्क्रीन से दूर हटाने के लिए हमें क्या करना चाहिए कि हम ऐसा इंटरेस्टिंग क्या कर सकते हैं जिससे उनका इंटरेस्ट कहीं और हो।
हाँ। हम्म हम्म
सो, जैसे अगर आपके कॉन्टैक्ट्स में कोई ऐसे हैं जिनका कोई इंडस्ट्री है, जैसे ब्रेड कहीं पे बनता है या कोई भी छोटा मोटा इंडस्ट्री है, आप उनको वहाँ पे लेके जाइए, वो एक्सपोजर दीजिए कि उनको एक नया कुछ दिखाने की कोशिश कीजिए कि कैसे अलग अलग इंडस्ट्रीज चलते हैं।
हम्म हम्म हम्म
फिर उनको घर वापस आने के बाद उसके ऊपर एक लेख लिखने के लिए कही है।
हम्म hmm
So this is something very new and different. शायद वो वहाँ जाने के बाद वो सब मशीनरी देख के वो किस तरह से प्रोडक्शन हो रहा है, वो उनके अंदर एक अलग ऊर्जा, एक अलग उत्सुकता, कुछ नया सीखने की एक चेष्टा उनमें वो ला सकता है।
हम्म हम्म हम्म
उसी तरह कुछ नए नए जैसे हॉबीज़ में भी काफ़ी कुछ होते हैं जो हम नया कर सकते हैं, जिससे हम नेचर के करीब हो सकते हैं।
हम्म हम्म
कहीं बाहर जाना, हिस्टोरिकल प्लेसेस जाना, जहाँ पे या हमारी संस्कृति से जुड़ी हुए जगह जाना या गांव जाना, वो जगह उनको लेके जाना, उनको समझाना है कि वहाँ का जो तौर तरीके हैं, रीत रिवाज है कैसे, या आपके बचपन जहाँ पे आपकी बचपन गुजरी है as as elders, as parents, आप वहाँ पे लेके जाइए।
हम्म हम्म hmm hmm हम्म
तो उनको एक नया एक्सपोजर देने की कोशिश कीजिए। अभी हम जब भी वेकेशन के बारे में सोचते हैं, घूमने के बारे में सोचते हैं, हम हमेशा यही सोचते हैं कि कौन सा शहर जाना है, कौन सा देश जाना है, कहीं बाहर नहीं जाना है, अपने रूट्स के करीब जाना है।
हम्म
तो आप अपने रूट्स के करीब कहाँ उनको लेके जा सकते हो, तो ऐसा कुछ नया आप कर सकते हैं।
हम्म। हाँ, पर ये तकलीफ वही है।
सपना जी की बात को थोड़ा मैं इस मतलब थोड़ा मॉडिफाइड, जैसे मैंने आपको पहले बताया कि ए आई तो है, आर्टिफिशियल इंटेलिजेंस है,
हाँ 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 हाँ।
है।
लेकिन ये समय जो है वो बच्चों के अंदर और वडीलों को भी, दोनों को एक्चुअल इंटेलिजेंस डेवलप करने का जो टाइम है और दोनों को कंबाइन करके लाइफ को कैसे एंजॉय करना है, वो जो टाइम है
वो
તકલીફ
ये
इमोशंस को।
તકલીફ એ છે દીપકભાઈ કે મોટાભાગના આજને આજે કોઈ પણ વાલીઓને આપણે સવાલ પૂછીએ કે તમારું બાળક કઈ રમત રમે છે, તો સિત્તેર ટકાથી વધારે મા બાપનો જવાબ એ હશે કે એ તો એના મોબાઈલમાં વ્યસ્ત હોય છે, વિડીયો ગેમ્સ રમે છે, પ્લે સ્ટેશનમાં રમે છે અથવા એ ટીવી જુએ છે, કે એટલે સ્ક્રીન ટાઈમનો જ વધારે એમનો એક્સપોઝર છે.
વીડિયો ગેમ્સ, વીડિયો ગેમ્સ, हाँ हाँ, टीवी, हाँ,
છે છે
એવા સમયમાં જેમ સપનાજીએ કહ્યું કે આટલું આટલું આવું આવું કરવું જોઈએ, પણ એ તો મોટાભાગે બધું વાલીઓ માટે છે કે આ ઇનિશિયેટિવ તો વાલીઓએ લેવા જેવું છે.
सही बात है आपकी।
એટલે આમાં મોટો ભાગના જે રોલ, જો કદાચ તમે ફ્લેશબેકમાં હું પાછો જાઉં તો એ સમય એવો હતો કે જ્યાં અમારા પેરેન્ટ્સ અમને જ એ મોકલી દેતા હતા કે અમારા સગાવાલાને ત્યાં, અમારા જે જેમ કે અમે નાના હતા ત્યારે મને યાદ છે કે વેકેશન પડ્યું નથી ને મામાના ઘરે ગયા નથી,
હા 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 હમ
हम्म
હા
અમે નથી ગયા તો મામાના ઘરેથી એ લોકો બધા આવી ગયા છે, અમારામાંથી કોઈ આવી ગયું નથી તો આજુબાજુ અડોશ પડોશમાં જે છે ને એમના પણ લોકો, એમના પણ સગાવાલા આવી જતા હતા.
હમ હમ બિલકુલ બિલકુલ.
એટલે પેરેન્ટ્સનો એ વખત એવો રોલ હતો કે જે બને એટલું વધારે છોકરાઓને બીજા વ્યક્તિઓ સાથે સંપર્કમાં લાવવાનો પ્રયત્ન કરતા હતા.
હમ
હવે આ પ્રયત્ન તો વાલીએ કરવો જ જોઈએ. જો ન રમતા હોય, ન ગમ એ લોકો, તો આટલું તો કરી શકે કે ચલો જેટલા છે એમના, જેટલા એમના ભાઈ બહેનો છે, ભાંડુડાઓ છે, જે કોઈ છે, એ બધાની સાથે, કારણ કે દરેક છે ને, તમે ચોપડી વાંચો ને એમ એક વ્યક્તિને પણ વાંચવાની હોય છે.
હમ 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 ક્યા બાત હૈ.
દરેક વ્યક્તિ છે ને એક ચોપડી છે, એની અંદર ઘણી બધી વસ્તુઓ છે અને એ તમે જ્યારે વાંચતા શીખી જાઓ ને તો ધીમે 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 કરતાં કરતાં તમારી માસ્ટરી આવવા માંડે. એટલે ચોપડી તો તમે વાંચો જ, એ તો જરૂરી જ છે, પણ સાથે સાથે વ્યક્તિઓને વાંચતા, એ વાંચો ક્યારે?
હમ
જ્યારે તમે એની સાથે સમય પસાર કરો અને એમની સાથે રહો, એમની વસ્તુઓને સમજવાનો. તમારી જોડે નાના હોય ત્યારે મને યાદ છે કે લડાઈ ઝઘડા પણ થતા, એકબીજાની જોડે મારપીટ થતી,
પણ એમાંથી પણ
हम
પણ એમાંથી
શીખવાનું રહેતું.
सीखते थे, हाँ हाँ, बहुत
ઘણું બધું સહનશીલતા પણ
હા
कुछ सीखते थे।
શીખવાની એની અંદરથી મળતી હતી કે તમે થોડાક કેવી રીતે સહિષ્ણુ થઈ શકો, કઈ રીતે સહનશીલ થઈ શકો, આ બધી વસ્તુઓ એની અંદરથી શીખવા મળતી હતી.
હા હમ કારણ કે રમતો જ આપણને એ શીખવાડતી હતી કે આપણે હારી પણ શકીએ
हाँ,
શકીએ
અને હારવા હારને સ્વીકારવાનું અથવા હારને પચાવવાનું શીખવવું એ ખૂબ જ મોટી રિક્વાયરમેન્ટ છે કદાચ આજના બાળકો માટે.
हारना जीतना,
એક બીજો સવાલ કદાચ એ બી મારા મગજમાં આવે છે કે આજકલ જો હોતા હૈ ज़्यादातर माएँ अपने बच्चों को जैसे भी वेकेशन होता है तो जैसे उनके भी दिमाग में प्लानिंग शुरू हो जाती है, तो ये सोचती हैं अच्छा पहले ये क्लास करवाएंगे, फिर वो क्लास करवाएंगे, ये सिखाएंगे, वो सिखाएंगे, <laughs> तो पूरा वेकेशन यहाँ से वहाँ, वहाँ से यहाँ आने में उनका बच्चों का तो वेकेशन ख़त्म ऐसे ही हो जाता है।
सही बात है, सही है,
तो रिलैक्स होने के लिए या किसी को मिलने के लिए तो उन्हें टाइम मिलता ही नहीं है। तो ऐसे ही पेरेंट्स को आप क्या कहना चाहेंगे?
सही बात है। पेरेंट्स को सबसे पहले ये समझना ज़रूरी है कि बच्चों को पसंद है या नहीं है, कि ये बहुत ज़रूरी है।
हाँ,
उनको सबसे पहले बच्चों को पूछना चाहिए कि मैं सोच रही हूँ कि इस तरह का क्लासेस आपको करना चाहिए, पर इस तरह का क्लासेस आपको पसंद है, या आप उनको ऑप्शंस दीजिए, तीन चार ये ये क्लासेस है, उसमें से कौन सा क्लास आपको ज़्यादा अच्छा लगेगा। कुछ क्लासेस आप ऐसे ज्वाइन करवाइए उनको जहाँ पे वो आउटडोर स्पोर्ट्स, जैसे वो क्रिकेट खेलने जा रहे हैं या बैडमिंटन खेलने जा रहे हैं, कुछ क्लासेस ऐसे उनको ज्वाइन करवाइए जहाँ पे शायद वो म्यूज़िक या डांस। उनको पूछिए पहले कि उनको क्या पसंद है और उसमें से वो क्या ज्वाइन करना चाहते हैं।
और उससे उस
प्रॉब्लम क्या होता है, मैं आपके नाम का थोड़ा उपयोग कर रही हूँ, आपका नाम ही है स्वप्ना।
हाँ हाँ,
तो ज़्यादातर पेरेंट्स अपने जो स्वप्न होते थे जो वो फुलफिल नहीं कर पाए हैं वो अपने बच्चों में फुलफिल होते देखना चाहते हैं।
देखना चाहते, फुलफिल चाहते हैं।
इसलिए अगर मेरी इच्छा थी कि मुझे डॉक्टर बनना था, मैं नहीं बन पाई, तो मैं बच्चों को ज़बरदस्ती बोलूँगी आपको डॉक्टर बनना है। तो ज़्यादातर ये होता है। आप कहीं कहवा मांगता था?
હા, એટલે હું એ કહેવા માંગતો હતો કે એમણે જે કીધું ને કે છોકરાઓને આ રીતે શું ગમે છે એ પ્રમાણે તમે કરો, પણ મોટો રોલ છે ને પેરેન્ટનો એ છે કે છોકરાઓની અંદર કઈ કઈ ટેલેન્ટ છુપાયેલી છે એનું ઓબ્ઝર્વેશન બહુ જરૂરી છે કે મારા છોકરામાં આ ટેલેન્ટ છુપાયેલી છે, આ છોકરામાં આ વસ્તુ, એનું માઇનર ઓબ્ઝર્વેશનમાં I remember one parent, એમના બા જ્યારે હું અમે બધા એક જ સરખા લેવલના હતા, તો એના પપ્પા એના છોકરાને ધ્યાનથી જોતા હતા.
जी। हाँ। हम्म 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 हाँ हाँ हाँ
ફોર્ચ્યુનેટલી અમારા થોડાક સંપર્કમાં પણ હતા. એ તબલા એક વખતે કર્યું ત્યારે તબલા સરસ વગાડતા હતા.
હમ
હવે એ છોકરા એને એને નાના તબલા આપ્યા ત્યારે એ સરસ વગાડ્યું, તો એને એમ થયું કે આનામાં આ ટેલેન્ટ છે.
હમ
તો એને ધીમે ધીમે એને એ રીતનું એટમોસ્ફિયર આપ્યું કે આજે અમદાવાદનો એક સારામાં સારો એવા તબલાવાદક છે, ઘણું મોટું નામ છે એનું આજે.
હમ વાહ.
એટલે આ એક પેરેન્ટનો પણ આ પ્રકારનો રોલ છે કે ફક્ત છોકરા, હા, નહીં કે કમ્પેરિઝન કે બાજુવાળાના છોકરાએ ક્રિકેટ સારું રમે છે માટે મારો છોકરો સારું ક્રિકેટ રમવા માટે જાય એવું જરૂરી નથી.
બાળકોની રસ રુચિને પણ ધ્યાનમાં રાખવાનું. હા.
દરેક ભગવાને છે ને, તમે જુઓ દરેક આઈનાની અંદર આપણે જોઈએ ને તો આપણે બધા આપણો ફેસ જોઈએ છે, પણ આપણે ક્યારેય એવું જોયું છે કે ભગવાને દરેક જણને યુનિક બનાવ્યા છે? Everybody is different.
hmm હમ
અને જો આ યુનિકનેસની ભાવના તમે છોકરામાં આપો ને કે તારી આ યુનિકનેસ છે, એ યુનિકનેસને ફાઇન્ડ આઉટ કરીને એને આપો તો એ છોકરો એક્સેલ થશે, સો ટકા થશે.
બિલકુલ, એટલે સરખામણીના દૂષણથી દૂર રહી અને આપણા બાળકમાં શું ટેલેન્ટ છે, એનામાં શું આવડત છે, કૌશલ્ય શું છે, એને આ પ્લેટફોર્મ પૂરું પાડવાની કોશિશ કરો. આ ખૂબ જ રસપ્રદ ચર્ચા ચાલુ રાખીશું. લઈએ એક નાનકડો વિરામ અને દર્શક મિત્રોને બી જણાવીએ, આપને આ સંદર્ભના કોઈ સવાલો હોય તો આપ પૂછી શકશો. વિરામ બાદ મળીએ.
સોશિયલ મીડિયાનો મારા મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખો ચાહક હોય તો મારા બસો વિરોધી પણ હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવતી હોય એમાં. એટલે હું આમ વાંચતો હોય મારા વિડીયો મૂકીને, હું આમ એમાં આવે વાહ હકાભા, એટલે હું ખુશ થઈ જાઉં, હારું કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળ્યો છું, એટલે હું સીધો મોડો પડ્યો, હારો કોને લખ્યું છે. અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી, પણ મેં બે તને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે છ કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે આઠ કલાકે. પુનઃ પ્રસારણ સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે એક કલાકને ત્રીસ મિનિટે.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે. ફોન ઇન live બુધવાર અને શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة ياك كافيتي يا يا بنت بلادي، يا بنت بلادي، سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
જિંદગી કેફેની આજની ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો આપણો વિષય છે વેકેશનમાં શું કરશો? આપના પરિવારમાં કે પાસ પડોશમાં ઘણા બધા બાળકો, વિદ્યાર્થીઓના ફાઇનલ એક્ઝામ્સ, પરીક્ષાઓ પતી ગઈ હશે, વેકેશન શરૂ થઈ ગયું હશે અથવા ટૂંક સમયમાં થવાનું હશે, એટલે મોટાભાગના મા બાપોને આ સવાલ હશે જ કે વેકેશનમાં શું કરવું. આપને પણ આવો કોઈ સવાલ હોય તો આપ અમને પ્રશ્ન પૂછી શકો છો સ્ક્રીન પર દર્શાવેલા નંબર ઉપર. દીપકભાઈ, સવાલ એ થાય કે હવે આપણે બધા સમયપત્રકના માણસો બની ગયા છે. ઘડિયાળના કાંટે આપણી આપણા રૂટીન ચાલતા હોય છે, આપણા દરેક કાર્યો ઘડિયાળના કાંટે સમય મુજબ આપણે કરતા હોય છે. એક ઘરેડમાં, એક રોજિંદી જીવનશૈલીમાં આપણે ગોઠવાઈ ચૂકેલા છીએ. આવામાં વેકેશન દરમિયાન કંઈક નવું કરવું હોય તો શું કરી શકાય? આપ એક્સપર્ટ તરીકે આવું કંઈ કરાવતા હોય, કંઈ એક્ટિવિટી કરાવતા હો તો એવી કંઈ ટિપ્સ આપી શકો?
હા, એટલે મેં જેમ કીધું ને કે જે ડોટ્સ કનેક્ટ કરવાની વાત જે મેં પહેલાં કીધી કે જે તમારામાં ખૂટતું હોય એવી લાઈફ સ્કિલ્સ ઘણી બધી હોય છે કે જે ખૂટતી હોય, જેમ કે કોમ્યુનિકેશનનો પ્રોબ્લેમ હોય છે.
હમ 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 હમ
ઘણીવાર તમે લીડરશીપ લેવા માટેના તમારી અંદરના, કારણ કે તમે આજે એકચ્યુઅલી બહાર જઈને રમતા નથી એટલે એ બધા અમુક ગુણો છે એ તમારા નથી હોતા.
હમ
તમે સામેવાળી વ્યક્તિના એટીટ્યૂડને સમજવા માટે તમારી પાસેની સ્કિલ નથી.
હમ
હવે આ બધાને સમજવા માટે અમારા, એટલે હું નોર્મલી એવા પ્રોગ્રામ્સ કરતો હોઉં છું કે જેની અંદર ગોલ જેને હું કહું છું ગેમ ઓરિએન્ટેડ એક્ટિવ લર્નિંગ.
હમ હમ
એટલે મેં એવી બધી ડિઝાઇન્સ કરેલી ગેમ્સ છે કે જે એ ગેમ્સ એ લોકો આવે, રમે સાથે, રમતા રમતા એની અંદરથી એ લોકોની અંદર શીખે.
ઓકે. હા હા હમ
જેને ખરેખર છે ને તો જે કેનેડિયન યુનિવર્સિટી જેની પાસે તું શીખ્યો એ લોકો કહે છે bad method, bad, B A D bad.
hmm hmm Okay.
એ તો બી સ્ટેન્ડ ફોર બ્રીફિંગ. એટલે તમારે એક બ્રીફ કરવાની કોઈ ગેમને કે ભાઈ આ ગેમ આ રીતે છે, સમજાવી દેવાની.
અચ્છા, હા, સમજાવી દેવાની, બરાબર,
પછી they will do the exact activity, એટલે બધાને એક્ટિવિટી કરવા દેવાની.
ખરી.
અને ત્યાર પછી ડીબ્રીફિંગ તમારે નહીં કહેવાનું કે આની અંદરથી તમને આ શીખવા મળ્યું, એમને પૂછવું પડે કે તમે શું શીખ્યા.
શું શીખ્યા? હા
એટલે એક કોગ્નિટિવ એજિલિટી છે ને આપણી, એ ડેવલપ કરવા માટેનું આ કામ આની અંદર થતું હોય છે અને બહુ જ કામ લાગતી હોય છે.
હા હમ હમ ઓકે.
જેમ કે એક નાનો દાખલો આપું કે હું એક નાની ગેમ રમાડું છું કે જેની અંદર છ સ્ટ્રો હોય અને હું એમને કહું કે આ છ સ્ટ્રો એક સરખી એક જ સાઇઝની હોય, આ છ સ્ટ્રોને તમારે વાળવાની નથી, તમારે એને કટ કરવાની નથી અને એકબીજા ઉપરથી ક્રોસ કરવાની નથી.
હા હા હા
એમાંથી તમે ચાર ટ્રાયંગલ બનાવો.
નોર્મલી અત્યારે પણ હું તમને આપું ને તો તમે એ બનાવવા માટે ટુ ડીની અંદર જ વિચારશો, કારણ કે આપણું મગજ ટુ ડીની અંદર ફોકસ્ડ છે.
હમ કરેક્ટ કરેક્ટ
પણ જ્યારે ધીમે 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 એને ખ્યાલ આવે કે ટુ ડીની અંદર એકચ્યુઅલ સાઇઝના ત્રણ ટ્રાયંગલ, એક જ સાઇઝના ત્રણ ટ્રાયંગલ નથી બનતા, ટ્રાયંગલ નથી બનતા, તો એ એ બીજી રીતે આગળ વિચારશે અને બીજા બીજી રીતે વિચારવાની શરૂઆત કરશે ને એટલે એનું માઇન્ડ ટુ ડીમાંથી થ્રી ડીમાં જશે.
હા હા હમ વાહ હમ
એટલે લાઈફની અંદર જરૂરી છે કે તમે મલ્ટી ડાયમેન્શનલ થિંકિંગ તમારું ડેવલપ થાય એના માટેના પ્રયત્નો કરો, જે હું નોર્મલી વેકેશનની અંદર કરાવું છું.
હમ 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 હમ
પણ જરૂરી એ છે કે મોજ અને મસ્તી સાથે આ થવું જોઈએ, કારણ કે આપણે એટલા બધા ભારરૂપ, એટલું બધું સ્ટ્રેસ રૂપ, પેરેન્ટ્સ પણ એટલા સ્ટ્રેસમાં હોય, છોકરા એટલા સ્ટ્રેસમાં હોય, એમને મૂકવાવાળા ડ્રાઈવર આવે ને એ પણ બધા સ્ટ્રેસની અંદર હોય.
ફર્સ્ટ કન્ડિશન. હમ હમ
આ બધાના સ્ટ્રેસને દૂર કરવા માટેનો સારામાં સારો ઉપાય છે કે એને ગેમ ઓરિએન્ટેડ એક્ટિવ લર્નિંગ આપણે એને શીખવાડીએ, કે દરેકની અંદરથી શીખવા જેવું છે. જે આપણે લખોટીની અંદરથી પણ, જે મેં તો પહેલાં વાત કરી, ભમેડામાંથી પણ આપણે બધું શીખતા હતા, પણ રમતા રમતા શીખતા હતા, પેલા મોઈ દંડા રમતા હતા.
હમ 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 હમ
તો એ શું છે કે આખા તમારી પાંચેય ઇન્દ્રિયોનું કોઓર્ડિનેશન છે કે તમે જોવો છો, તમે એને બોડીથી હિટ કરો છો, મગજથી વિચારો છો, આ બધી બધી સ્કિલનો બધું એની સાથે થાય છે.
હમ હમ મોટર સ્કિલ સાથે તમારું અટેન્શન, ફોકસ બધું જ. બિલકુલ.
એટલે આવા અને એના માટે ખાસ ઓબીટી જેને કહેવામાં આવે છે, આઉટબોર્ન ટ્રેનિંગ પ્રોગ્રામ.
હમ
એટલે એ કોઈ આવા ચાર દિવાલોની વચ્ચેનો કોઈ ક્લાસ ના હોય, એ બિલકુલ ખુલ્લા મેદાનમાં હોય.
હા હા
અને આ તો એક નાની મેં ટેબલ ગેમ તમને કીધી, પણ બધી એવી બધી ઘણી ગેમ્સ મેં આ લોકોની સાથે કેનેડિયન યુનિવર્સિટી સાથે રહીને કરી છે કે જેથી કરીને છોકરાઓ એકચ્યુઅલી એને મજા પણ આવે, કોમ્પિટિશનનું વેલ્યુઝ એમને સમજણ પડે, સાથોસાથ એની અંદરથી એ લોકોને ખબર પડે કે મને શું શું મારી જે લેકિંગ પોઈન્ટ્સ મારા કયા કયા હતા, કયા કયા નાની નાની વસ્તુઓમાં હું પાછો પડતો હતો, એ એને શીખવા માટે.
હા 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 હમ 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 હમ
એટલે હું એમને જ્યારે પણ હોય ત્યારે કહું કે આ ગેમ જેવું તમને શીખવાડું છે ને, એમાં ન હારના જરૂરી હે ન જીતના જરૂરી હે, બસ જિંદગી એ ખેલ હે, ખેલતે રહેના જરૂરી હે.
બિલકુલ. खेलना खेलना ज़रूरी है।
खेलना ज़रूरी है।
बहुत सरस बात की। सपना जी, आप भी सॉफ्ट स्किल सिखाती हैं, तो अभी समर वेकेशंस चालू है या चालू होने वाले हैं, तो समर वेकेशंस के लिए सॉफ्ट स्किल में आप क्या क्या सिखा सकती हैं या क्या क्या ऑप्शंस हैं, हमारे दर्शकों को बताएं।
हाँ जी, हाँ जी। सॉफ्ट स्किल्स में सबसे पहले हम कम्युनिकेशन स्किल सिखाते हैं, क्योंकि कम्युनिकेशन स्किल एक फाउंडेशन है सभी स्किल्स के लिए।
हम्म करेक्ट।
भले आपका गुस्सा काबू में करना है या रिलेशनशिप्स को डेवलप करना है या एक जैसे दीपक जी ने कहा है कि एक लीडर की तरह आगे बढ़ना है।
हम्म
सो कम्युनिकेशन में हम सबसे पहले ये सिखाते हैं कि तमीज़ से कैसे बात करना है, और वो भी उन लोगों से तमीज़ से कैसे बात करना है जो आपके घर पे आपको मदद करते हैं, जिनके साथ आप रहते हैं, जो आपका जीवन ज़्यादा सरल बनाते हैं।
हम्म हम्म हम्म
सो अलग अलग स्किल्स, सॉफ्ट स्किल्स में जैसे हाव भाव आपके कैसे होना चाहिए, आपका टोन कैसे होना चाहिए। आपको जब गुस्सा आता है, हम ये नहीं कहते कि वो गुस्से को दबाना है, पर उसको एक्सप्रेस कैसे करना है सही तरीके से।
हम्म हम्म हम्म
सो ये सभी स्किल्स सिखाए जाते हैं। और अलग अलग हॉबीज़ डेवलप करने के लिए नए नए हैबिट्स आप कैसे डेवलप कर सकते हो, जो भी आपको अच्छा लगे, जो भी हॉबीज़ आपको अच्छे लगे, सो उसमें एक छोटी सी बात हो सकती है, जैसे कि आप एक पौधे का रक्षा आप करो, एक एक पौधे का रिस्पॉन्सिबिलिटी आप लो, उसका ध्यान आप रखोगे, sense of responsibility कि ये आपका रिस्पॉन्सिबिलिटी है, क्योंकि आज हम अर्बन स्पेसेस में होते हैं, इतना खुला जगह नहीं होता है, पर माइक्रो ग्रीन्स को कैसे आपको उगाना है, ऐसे कोई भी, या आप कुछ नया करो जो आपके जीवन से बिल्कुल हटके है, कि कुछ श्लोक आप सीखो ताकि आपका जो प्रोनाउंसिएशन है, आपका जो कम्युनिकेशन है वो एनहांस हो।
हम्म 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 sense of responsibility develop हो जाती है। करेक्ट। हम्म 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 हम्म
तो इस तरह के अलग अलग हैबिट्स उनमें इनकलकेट करते हैं।
तो ऑप्शंस तो बहुत सारे हैं।
ऑप्शंस तो बहुत सारे, हाँ, हम उनको ये ज़रूर सिखाते हैं, आप जो भी सीखने की चेष्टा रख रहे हो या जो भी सीख रहे हो, ये ज़रूरी नहीं है कि आपको उसमें हंड्रेड परसेंट आगे ही रहना है, मास्टरी नहीं कर, कई चीज़ें हम जीवन में इसलिए भी करते हैं क्योंकि हमें मज़ा लेना है, हमें एंजॉय करना है।
बिल्कुल। हाँ, मास्टरी कर, हाँ हाँ हाँ। हम्म हम्म
आप आपका बेस्ट दे रहे हो या नहीं दे रहे हो, वहीं तक आपका सोच सीमित होना चाहिए।
हम्म
उसके आगे कि मुझे जैसे मैं क्रिकेट खेलने जा रहा हूँ तो ये ज़रूरी नहीं है कि I should be the man of the match, कि ये ज़रूरी नहीं है कि I should win the match, but it is really important that you you enjoy.
हम्म जो दीपक सर ने बताया कि खेलो, ये ज्यादा जरूरी है।
हाँ, खेलो, ये ज़्यादा ज़रूरी है कि ये कोई कंपटीशन नहीं है, ये सीखना है और आगे बढ़ना है।
बिल्कुल बिल्कुल બિલકુલ બિલકુલ. ચર્ચામાં આગળ વધીએ તે પહેલા અમારા એક કાયમી દર્શક અનિલાબેન ભરૂચથી જોડાયા છે. જી અનિલાબેન, આપનો કાંઈ સવાલ છે અથવા કોઈ એક્સપિરિયન્સ છે, કહો.
હા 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 મારો સવાલ પણ છે અને એક્સપિરિયન્સ પણ છે.
જી, પ્લીઝ.
મારો સવાલ એ છે કે પહેલાં તો હું નમસ્કાર બંને મહાનુભાવોને કરું છું.
જી.
અને મારો પ્રશ્ન એ છે કે આજે જ્યારે બાળકો ફેમિલી ઓછું થઈ ગયું છે, લિમિટ થઈ ગઈ છે, એક જ બાળકને જન્મ આપે છે પેરેન્ટ્સ, ત્યારે એ બાળકો ક્યાં જાય અને શું કરે?
હમ
પહેલાં તો શું છે કે પાંચ ભાઈ બહેનો અમે હતા એટલે વેકેશન પડે એટલે મામાના ઘરે જ જતા રહેવાનું હોય, અને મામાના ઘરો પણ એટલા વિશાળ અને એટલા બધા સરસ હોય, અને માને ત્યાં મામાને ત્યાં મોસાળમાં જઈએ ને એટલે આપણે માના નામથી ઓળખાઈએ, એ એક બહુ મોટી ગૌરવની વાત છે આપણે માટે.
હમ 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 બિલકુલ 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 બિલકુલ. ખૂબ જ સુંદર એમણે વાત કરી કે હા,
એટલે આ છોકરાઓ શું કરે?
શું કરે?
આ અત્યારનું એક ખૂબ જ મોટો પ્રશ્ન કહી શકાય. દીપકભાઈ, આપ શું કહેવા માંગશો એના માટે?
હા, આ એક સમસ્યા છે ખરી કે ઘરની અંદર એક જ બાળક છે, મામાના ઘરે પણ એક બાળક છે, માસીને ત્યાં એક બાળક છે, તમારા કાકાને ત્યાં એક બાળક છે, એટલે કુટુંબ નાના થતા જાય છે.
હમ
પણ એક બાળક તો છે ને. તમે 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 હા, તો તમે ધારો કે એક એક બાળક છે, તમે તમારા કાકાના ઘરે એ બાળકને મોકલો ને.
હા, પણ એમને હંમેશા કંપનીનો પ્રોબ્લેમ થાય. હા. હમ હમ
એક કરતાં બેથી, બે કરતાં ત્રણથી, ત્રણ કરતાં ચારથી, એક એક બાળક હોય છે. હવે આ તો એક આપણે સમજીએ છીએ કે આ છે જ, પણ છતાં પણ તમે એને પ્રોટેક્ટ કરીને એને હવે એની સાથે નહીં ફાવે માટે હું નહીં મોકલું, ઘર નાનું છે એટલે નહીં મોકલું. અરે, દિલ વિશાળ હોવું જોઈએ.
હમ
ઘર તો ગમે તેટલા નાના હોય, જેટલું દિલ વિશાળ થતું છે ને તે શીખવાડવાનું છે છોકરાઓને કે દિલ વિશાળ. ઘર છો, તારા ઘરે જે ફેસિલિટી છે એ કદાચ મામાના ઘરે ન પણ હોય, કાકાના ઘરે ન પણ હોય. તું એકનો એક છું એટલે તને અહીંયા ચોક્કસ એક જુદો બેડરૂમ મળે છે, એ બેડરૂમનો તું ચોક્કસ યુઝ કરે, પણ મામાના ઘરે જઈ અને કદાચ
હમ શેરિંગ કરવાનું આવશે.
शेयरिंग करो, हाँ।
શેરિંગ કરવું પડે. તો આ બધું એક એક હોય છતાં પણ તમે આ કરાવી શકો છો ને.
બિલકુલ, હા, બિલકુલ.
હવે સમસ્યા છે કે તમે હવે કંઈ છ છ સાત સાત આઠ આઠ બાળકો વાળું કુટુંબ નહીં લાવી શકો, નહીં પોસિબલ નથી.
હા, પોસિબલ નથી અને પ્રેક્ટિકલ પણ નથી.
એટલે જે પણ વસ્તુ છે એને સ્વીકારી લેવું એક બહુ મોટામાં મોટી વાત છે અને પેરેન્ટ્સે પણ આ વસ્તુ સ્વીકારવી પડશે.
બિલકુલ બિલકુલ.
અને સાથે સાથે આપણે પણ એ છોકરાઓને એ રીતે ટ્રેન કરવાના છે કે એક તો એક,
હમ
इसके
બે તો બે, ત્રણ
હમ
साथ उनके
તો,
જી,
दोस्तों के साथ भी उनका रिश्ता, वो भी दोस्त भी तो है, वो भी हमारे
और दोस्तों के साथ भी।
ज़रूरी है, ज़रूरी है।
फैमिली ही है कि दोस्तों के साथ भी।
थोड़ी समय की पाबंदी है सपना जी, इस डिस्कशन में आप हमारे दर्शकों को संक्षिप्त में क्या संदेश देना चाहेंगी?
अ, मैं ये संदेश देना चाहती हूँ कि सबसे पहले आप जो आपके बच्चों में परिवर्तन लाना चाहते हैं या जो उनको वेकेशन एक्चुअली मज़े से एंजॉय करवाना चाहते हैं, सबसे पहले आपको खुद को वो करना चाहिए कि आप जब खुद ही उसमें मिलके जुड़ के उनके साथ मिलके ही वो आगे बढ़ सकते हैं।
हम्म
आप खुद ही उसका एक हिस्सा बनना है। जैसे आप चाहते हो कि आपके बच्चे स्क्रीन से दूर रहे, तो सबसे पहले आपको स्क्रीन से दूर होना पड़ेगा। आप चाहते हैं कि वो कुछ हेल्दी करे वेकेशन में, तो सबसे पहले आपको भी वो करना पड़ेगा।
બિલકુલ બિલકુલ. દીપકભાઈ, આપ ટૂંકમાં શું કહેવા માંગશો?
બસ, મારે ટૂંકમાં ફક્ત એટલું જ કહેવું છે કે આ આ જિંદગી છે ને બહુ મજાની છે અને એક જ વાર મળે છે, માટે એને એન્જોય કેવી રીતે પેરેન્ટ્સે કરવી અને છોકરાઓને કેવી રીતે કરાવવી, બસ એ ટાઈપનું એટમોસ્ફિયર કાયમ માટે તમે ડેવલપ કરો.
હમ ક્યા બાત હૈ.
આ સ્ટ્રેસ તો જીવનમાં રહેવાના જ છે, સ્ટ્રેસ આવવાના છે.
હમ હમ
છોકરાઓને સ્ટ્રેસમાં રાખવાની જગ્યાએ છોકરાઓને કેવી રીતે વધારે એન્જોય કરવું, કેટલા વધારે કુદરતની પાસે લઈ જવા, જ્યાંથી એમને વધારે સારામાં સારા ઇન્સ્પિરેશન મળે, સારામાં સારું એન્જોયમેન્ટ મળે, વધારેમાં વધારે સારામાં સારા વ્યક્તિઓ સાથે એમને મેળવવા, બસ આ બધું જો કરશે ને તો ડેફિનેટલી છોકરાઓનું જે વેકેશન છે ને એ મજાનું, આનંદનું, મસ્તીવાળું થઈ જશે અને એમના લાઈફમાં એક નવો ચાર્મ આવશે.
હમ બિલકુલ, ક્યા વાત હૈ. બિલકુલ. દીપકભાઈ, આપે અને સપનાજીએ વેકેશનને કેવી રીતે માણવું અને વેકેશનનો ભરપૂર લાભ કેવી રીતે લેવો, આનંદ કેવી રીતે ઉઠાવવો એની ખૂબ જ સુંદર ટિપ્સ અમારા દર્શક મિત્રોને આપી, સુંદર વાતો કરી, એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you very much.
દર્શક મિત્રો, Vacation છે, જેમ દીપકભાઈએ કહ્યું કે લાઈફ એક જ છે, વેકેશન દર વર્ષે આવશે, પણ જ્યારે આવે છે એને ભરપૂર માણો. અને ખાસ કરીને ઉનાળુ વેકેશનની લાંબી રજાઓમાં બાળકો અને વાલીઓ સાથે સંવાદ સાધવાનો એક શ્રેષ્ઠ સમય છે. પરિવાર સાથે સંવાદ સાધવાનો, એના સંબંધોને સુધારવાનો ખૂબ જ સુંદર સમય છે. કંઈક નવું કરાવો, વંચાવડાવો, લખાવડાવો, પ્રકૃતિ સાથે લઈ જાઓ. આ નવું કંઈક કરીને બાળકોના વેકેશનને એક ક્રિએટિવ વેકેશન બનાવો, આનંદિત વેકેશન બનાવો. અને હૃદયને સ્પર્શી જાય એવી એક માતા પુત્ર વચ્ચે થયેલી વાતચીતથી આ કડીનું સમાપન કરીશું કે પુત્રએ માને પૂછ્યું કે માં, વેકેશન એટલે શું? એટલે માએ જવાબ આપ્યો કે મને શું ખબર બેટા, હું તો માં છું.
આ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.